વડોદરાના શિનોરના બરકાલ ગામે નર્મદા નદીની વચ્ચોવચ્ચ નાનકડા જંગલમાં આવેલા વ્યાસબેટ ખાતે નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી કરાઈ. બરકાલ ગામે નર્મદા નદીની વચ્ચોવચ્ચ એક નાનકડા જંગલમાં વ્યાસબેટ ખાતે વ્યાસેશ્વર મહાદેવનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. દર વર્ષે આ મંદિર ખાતે નર્મદા જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ પરંપરાની અનુસૂચિ મુજબ વ્યાસબેટ ખાતે નર્મદા જયંતિ મહોત્સવ યોજાયો હતો. આ મહોત્સવમાં લગભગ 5000થી વધુ શ્રદ્ધાળુઓ જોડાયા હતા. તેમણે નર્મદા માતાજીને ચૂંદડી અર્પણ કરીને પૂજા અર્ચના કરી. નર્મદા કાંઠે મંત્રોચ્ચાર અને નર્મદે સંવંદેના નાદથી સમગ્ર વાતાવરણ પ્રેરણાદાયક અને આત્મીય બન્યું હતું. મહોત્સવના અંતે શ્રદ્ધાળુઓએ મહાપ્રસાદીનો લાભ લઈને ધન્યતા અનુભવવાનો અવસર પ્રાપ્ત કર્યો.
પટેલ વિનોદકુમાર રામદાસભાઈ, બરકાલના વતની છે. હું આજ રોજ નર્મદા જયંતિ હોવાથી 5,000 જેવી પબ્લિક ધરમપુર, વલસાડ, સુરત, વડોદરા, બરકાલની વ્યાસ બેટમાં આવેલા છે અને મહાપ્રસાદીનું આયોજન કરેલું હતું. 5000 માણસનું મહાપ્રસાદીનું આયોજન કરેલું છે. બરકાલ ગામના મહારાજ છે હર્ષદભાઈ તપોવનભાઈ.
ફૈઝ ખત્રી, Divyang News, શિનોર, વડોદરા.